આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકાર આજથી વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે. 2001માં જ્યારે નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી અત્યાર સુધી રાજ્યની વિકાસ યાત્રાને દર્શાવવા માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વહીવટી ક્ષેત્રના 23 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગરમાં ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. વિધાનસભાના પોડિયમ ખાતે આજે બપોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રીઓ અને અધિકારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ દરમિયાન પ્રસિદ્ધ સ્થળો પર વિકાસ પ્રદર્શની સહિત ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના વિકાસમાં નરેન્દ્ર મોદીના મહત્વપૂર્ણ યોગદાન વિશે લોકોને માહિતગાર કરવા માટે તેમની પરિવર્તનકારી પહેલ માટે Statue of Unity, Ahmedabad riverfront, Modhera Suryamandir, GIFT City સહિત માન્ય 23 પ્રતિષ્ઠિત સ્થળોએ વિકાસ વોક યોજાઈ રહી છે. રાજ્યના આર્થિક વિકાસને પ્રદર્શિત કરવા માટે સ્ટાર્ટઅપ, નવા શોધકો અને ઉદ્યોગ સાહસિકોના યોગદાનને દર્શાવવા માટે રાજ્યમાં ગુજરાત વિકાસ ઇનોવેશન એક્સપો પણ યોજાશે. આ સાથે જ 3000 કરોડથી વધુની વિકાસ યોજનાઓનો પ્રારંભ કરાશે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં ઘુડખરની વસ્તીમાં 26%નો વધારો નોંધાયો છે. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું કે ભારતમાં એકમાત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખરની વસ્તી 7672 છે. શ્રી બેરાએ ઉમેર્યું કે આ વર્ષે 10મી ઘુડખર વસ્તી પ્રમાણે 2705 ઘુડખર સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે, જ્યારે 1993 ઘુડખર કચ્છ જિલ્લામાં, 1615 ઘુડખર પાટણમાં છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કહ્યું કે અંદાજે 15,510 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સીધી ગણતરી પદ્ધતિથી ઘુડખરની સાથે નીલગાય, ચિંકારા, કાળિયાર, જંગલી ભૂંડ, ભારતીય શિયાળ, રણ લોંકડી જેવા વન્યજીવોની પણ ગણતરી કરવામાં આવી હતી. ગાંધીધામમાંથી 120 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. ખારી રોહરમાંથી મોટા પાયે માદક પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસે નશાકારક પદાર્થનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે આ જથ્થો જપ્ત કરીને આગળની તપાસ હાથ ધરી છે. રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાની આરોગ્ય સુવિધાઓમાં વધારો થાય તે માટે અદ્યતન સુવિધાઓથી સજ્જ કુલ 8 ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. આજરોજ જિલ્લા સેવા સદન ખાતેથી કલેક્ટર અમિત અરોરાએ લીલી ઝંડી આપીને નવીન 8 108 એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લામાં ઇમરજન્સી દરમિયાન સારવાર હેતુ 40 જેટલી 108 એમ્બ્યુલન્સની સેવા રાત દિવસ લોકો માટે ઉપલબ્ધ છે. અમુક એમ્બ્યુલન્સના કિલોમીટર પૂર્ણ થતા નિયમ અનુસાર તેના સ્થાને સરકારશ્રી દ્વારા જિલ્લાને નવી 8 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. ભારાપર, વર્માનગર, મોથાળા, દહીસરા, દુધઈ, આડેસર, જનાણ અને ભીમાસરના 108 પોઈન્ટ ઉપર આ નવી એમ્બ્યુલન્સ આરોગ્ય સેવામાં કાર્યરત થશે તેમ કચ્છની 108 સેવાના ઇમરજન્સી મેનેજર એક્ઝિક્યુટિવની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
કચ્છની વિવિધ નગરપાલિકાઓમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. જે અન્વયે અંજાર, માંડવી, રાપર, નખત્રાણા, ભચાઉ, ગાંધીધામ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા જાહેર રસ્તાઓની સફાઈ કરવામાં આવી હતી. તેમ ગ્રામ્ય વિસ્તારમાં ચાંદ્રોડા, માતાના મઢ, દુર્ગાપર, વરસાણા, મોટા કાદિયા, કીડાણા, ભારાપર, ગળપાદર વગેરે ગામમાં અનેક વિસ્તારોની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ સફાઈ ઝુંબેશમાં સફાઈ કર્મીઓ, કર્મયોગીઓ તથા ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને લોકોને સ્વચ્છતા અંગે સંદેશો પાઠવ્યો હતો. પોષણ માહ 2024ની પૂર્ણાહુતિ અંતર્ગત જિલ્લા કક્ષાનો સક્ષમ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ તાજેતરમાં શ્યામજી કૃષ્ણવર્મા કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી તથા કુલપતિ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત આંગણવાડી કક્ષાએ આપવામાં આવતી પ્રી સ્કૂલ કીટ, પૂર્ણા યોજના અંતર્ગત પૂર્ણા કીટનું વિતરણ તેમજ પોષણ રંગોળીનું નિદર્શન યોજાયું હતું. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પોષણ માહ નિમિત્તે પ્રેરક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યોજનાઓ દ્વારા છેવાડાના ગામ સુધી મળતા લાભ અંગે ચર્ચા કરી તેમજ પોષણ માહ ઉજવણી અને જિલ્લા કક્ષાના કાર્યક્રમની પ્રશંસા કરવામાં આવી હતી. તેમણે દરેક કર્મયોગીઓને પોતાની કામગીરી નિષ્ઠાથી કરવા અનુરોધ કર્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લામાં પોલીસની માંગણી મુજબ હોમગાર્ડ સભ્યોને નવરાત્રી બંદોબસ્તમાં રાત્રિ તેમજ દિવસની ફરજોમાં મુકાયા હોવાનું જાણવા મળેલ છે. પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની મદદમાં નવરાત્રી બંદોબસ્તમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે તે માટે પોલીસની સાથે મદદમાં 450 હોમગાર્ડ સભ્યોને ફરજ પર મૂકવા જણાવવામાં આવેલ હતું. જેને અનુસંધાને પશ્ચિમ કચ્છ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ દ્વારા માતાના મઢ ખાતે નવરાત્રી બંદોબસ્તને અનુલક્ષી માંગવામાં આવેલા 100 હોમગાર્ડ સભ્યોને નજીક પડતા દયાપર, પાનધ્રો, નલિયા, નખત્રાણા યુનિટમાંથી મોકલી આપવામાં આવ્યા હતા. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.